હવામાન વિભાગ દ્વારા કેટલાક વિસ્તારો માટે રેડ એલર્ટ જાહેર કરાયું છે. દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસનો પ્રકોપ યથાવત રહેતા દિલ્હી આવતી છવ્વીસ ટ્રેન મોડી ચાલી રહી છે. દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં કડકડતી ઠંડી પડી રહી છે, ત્યારે અનેક વિસ્તારોમાં ગાઢ ધુમ્મસની ચાદર પથરાઈ ગઈ છે, જેના કારણે ટ્રાફિક પર તેમજ રોડ રેલને સેવા પણ અસર જોવા મળી રહી છે. ગાઢ ધુમ્મસના કારણે આજે પણ છવ્વીસ ટ્રેન મોડી દોડી ચાલી રહી છે. ભારતીય રેલવે આ ટ્રેનોની યાદી જાહેર કરી છે. ત્યારે આજ રોજ રેલવે દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ કેટલીક ટ્રેનો પાંચથી છ કલાક જેટલી મોડી ચાલી રહી છે, જેના પગલે મુસાફરોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો રેલવે દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ બનારસ નવી દિલ્હી એક્સપ્રેસ, કાનપુર નવી દિલ્હી શ્રમશક્તિ, ચેન્નઈ નવી દિલ્હી, હૈદરાબાદ નવી દિલ્હી, કામાખ્યા દિલ્હી એક્સપ્રેસ, રાજેન્દ્રનગર નવી દિલ્હી સહિતની ટ્રેનનો સમાવેશ થાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.